તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય ખોનબામાં. કેમ છો ડાયરો, મજામાં? આપણને અસબડા નીકળ્યા એટલે થોડાક દી વિડીયો નહોતો આવતો મિત્રો. પાછા આપણે આવી ગયા છે રેગ્યુલર. તો હાલો તમને આપણે બતાવું હું કરું. તો ડાયરો આપણે આવી ગયા છે શીતળાઈમાં અને આપણે થયા હતા અસબડા. તો સાત દી પછી આપણે નમાવા આવ્યા પગે લાગવા ને લુદરી ઝરવા ઝારવા, અને જો શ્રીફળ ને પાણી ને એવું બધું હોય આમાં, તો આપણે ઝારી લઈએ બધું.
જો થઈ ગયું. બધા. તો છે એને ચડાઈ દેતા હતા. મેં કીધું.
તો હાલો મિત્રો, આપણે ઘણા સમય પછી આવી ગયા છે વાડીએ. હા, આઠ દી થઈ ગયા હતા આપણે નહોતા આવ્યા. જો આ હાલો તમને સીના બતાવું મિત્રો. આ છે આપણી ખાટ ને જો ઝૂંપડીને ઘણા મોટા થઈ ગયા છે.
આમાં પાઈ નાખ્યું લાગે, પાણી પાઈ દીધું લાગે. આપણે પીને મોજડી આજ.
તો હાલ મિત્રો, આપણે જઈએ છીએ ઓલા પણ છેલ્લે મકાઈ જોવા, ગોપી હાટું ઉગી છે કે નહીં. હાલો તમને ત્યાં જઈને બતાવું. જો છેલ્લે ત્યાં વાવી છે આપણે મિત્રો. ધીમા ધીમા આપણે હાલ્યા જઈએ છીએ. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ અને જો આપણે મકાઈ ઉગી ગઈ છે મસ્તીની હાઈ ક્લાસ. અને શાક બકાલું થોડું થોડું વાવ્યું છે, ઉગી ગયું છે બધું હાઈ ક્લાસ. હવે હમણાં પાણી પાવી દેવાનું છે થોડાક દીમાં. જો મકાઈ મસ્ત ઉગી છે. જો આ બાજુ હતી શીણા છે, વચ્ચે મકાઈ વાવી છે આપણે.
દેખાય.
આજ આમ
મને છે આજે મને આપવાનો.
એ તમારે બે માંથી એક જ ન રહે.
તા કેમ?
હાલો મિત્રો, છે ને આપણે બ્રશ મારી દઈએ થોડુંક. જો આ રૂવાટી બધી ખરે આમાં. તો
આ શું છે?
આપણે આ બ્રશ સ્પેશિયલ વલસાડથી આપણે લઈ આવ્યો છે મિત્રો, સ્પેશિયલ વાસળી હાટું જ છે. એક વાર છે ને સાફ કરી દઈએ ને એટલે રૂવાટી હોય ને, ખોટી રૂવાટી ખરી જાય એમાં, અને જીવડા ઝીણી જીવાત હોય ને નીકળી જાય બધી, ઈતડા ને એવું હોતે નીકળી જાય આમાં. આપણે લાખી છે ક્લીન. હમણાં આપણે આગળ ગોળવાળું પાણી પીવડાવી દઈએ મિત્રો. હાલો એ હોતે તમને બતાવું. હાલો મિત્રો, આપણે લઈ આવ્યા છે ગોપી હાટું ગળ. જો કટકા કરવાના છે ઝીણા ઝીણા.
હાલો, આપણે ગળ પલાળવાનો છે એમાં થોડોક. હાલો મિત્રો, આપણે પડી ગયું, પલળી ગયું છે. લે બીજા.